શ્રાવણ માસની શરૂઆત સાથે જય ભોલેના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા. ગુજરાતમાં પવિત્ર શ્રાવણ માસનો આજ રોજથી પ્રારંભ થયો છે, જે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ચાલશે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર ગણાય છે. શ્રાવણ સોમવારના વ્રત, જળાભિષેક અને શિવ પાર્વતીની પૂજાથી ભક્તો મનોકામના પૂર્ણ કરે છે. આ મહિનો આધ્યાત્મિક ઉર્જા અને શાંતિનો સંદેશો લાવે છે. માટીના પાર્થેશ્વરની પૂજા શ્રાવણ માસમાં ખાસ મહત્વ ધરાવે છે. ભક્તો શુદ્ધ માટીમાંથી શિવલિંગ બનાવી તેની નિષ્ઠાપૂર્વક પૂજા કરે છે. આ રીતે બનાવેલું માટીનું શિવલિંગ પર્યાવરણ સાથે જોડાયેલું છે અને શિવજીની સરળતા તેમજ પ્રકૃતિ પ્રત્યેની ભક્તિનું પ્રતીક છે. પૌરાણિક માન્યતા અનુસાર શ્રાવણમાં માટીના શિવલિંગની પૂજા ભગવાન શિવને અત્યંત પ્રિય છે, કારણ કે તે સાદગી અને શુદ્ધ ભાવનું પ્રતિનિધિત્વ કરે છે. આ પૂજા ગ્રહ દોષોને દૂર કરે છે, આધ્યાત્મિક શાંતિ આપે છે. શ્રાવણ માસનું મહત્વ. શ્રાવણ મહિનો ભગવાન શિવનો પ્રિય મહિનો છે. માતા પાર્વતીએ શિવને પ્રાપ્ત કરવા આ મહિનામાં તપસ્યા કરી હતી. શિવલિંગ પર જળ, દૂધ, બીલીપત્ર અને ફૂલો અર્પણ કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. કુંવારી કન્યાઓ પણ શ્રાવણમાં સોમવારનું વ્રત રાખીને યોગ્ય જીવનસાથીની કામના કરે છે. આમ શ્રાવણ માસની શરૂઆત થતાં ભક્તોનો મહાદેવ મંદિરો ખાતે ઘોડાપૂર જોવા મળી રહ્યું છે.
પણ જેના પિતૃ.